ગર્ભાશયના મુખનું કેન્સર, આના શરૂઆતના સામાન્ય લક્ષણોની ઘણી બધી બહેનો અવગણના કરતી હોય છે અને નિદાન થાય છે ત્યારે ઘણું મોડું થઈ ચૂક્યું હોય છે.
સ્ત્રીઓને ગર્ભાશયના કેન્સરના પૂર્વ તબક્કે અને કેન્સરની શરૂઆતના તબક્કે કોઈ જ લક્ષણો જણાતા નથી. લક્ષણો દેખાય ત્યારે કદાચ તે આજુબાજુના ભાગમાં પ્રસરી ચૂકેલ હોય. ગર્ભાશયના મુખના કેન્સરના લક્ષણો જાણો. સમાગમ બાદ રક્તસ્રાવ, મોનોપોઝ પછી રક્તસ્રાવ, બે માસિક વચ્ચે પણ રક્તસ્રાવ, ચકાસણી પછી રક્તસ્રાવ, માસિક વધારે આવે અને વધુ સમય ચાલે, ગુદામાર્ગ અથવા પેશાબમાં લોહી પડવું, નિતંબ, પગ, પીઠમાં સતત દુખાવો, ભૂખ ઓછી લાગે, વજન ઘટે, યોની માર્ગમાંથી ચીકણું, વાસવાળું, લોહીવાળું પ્રવાહી નીકળે. આવા લક્ષણો કેન્સરના હોઈ શકે. માટે વિના વિલંબે નિષ્ણાંત ડોક્ટરને બતાવો, જરૂરી સારવાર લો. ગર્ભાશયના મુખના કેન્સરનું જોખમ ટાળવા નિયમિત પેપ ટેસ્ટ કરાવતા રહો.